ધોરણ છ, વિષય સંસ્કૃત, પાઠ બે, akash patati, આકાશ પડે છે. સ્વાધ્યાય પ્રશ્ન એક, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. શશકઃ, ભીતઃ, વાનરભ્રાતઃ, આગચ્છતિ, અનુગચ્છતિ, વૃક્ષ સમીપમ. ત્યાર પછી પ્રશ્ન બે, જોડકા જોડો. અ નીચેના ક વિભાગમાં આપેલ ચિત્રો જોઈ ખ વિભાગના નામ સાથે જોડો. વિદ્યાર્થી મિત્રો, અહીં ક વિભાગમાં તમને ચિત્રો આપેલા હશે અને ખ વિભાગમાં તેમના નામ આપેલા હશે, તેને યોગ્ય રીતે જોડીએ. એક, અહીં તમને સસલાનું ચિત્ર આપેલું હશે, જેનો જવાબમાં આવશે શશકઃ. બે, વાંદરાનું ચિત્ર આપેલું હશે, વાનરઃ. ત્રણ, સિંહનું ચિત્ર આપેલું હશે, સિંહ. ચાર, શિયાળનું ચિત્ર આપેલું હશે, શૃગાલઃ.
પાંચ, અહીં તમને વૃક્ષનું ચિત્ર આપેલું હશે, વૃક્ષઃ. બ, નીચેના ક વિભાગમાં આપેલા ચિત્રો જોઈ ખ વિભાગની ક્રિયા સાથે જોડો. વિદ્યાર્થી મિત્રો, અહીં ક વિભાગમાં તમને કેટલાક ચિત્રો આપેલા હશે અને ખ વિભાગમાં તેને અનુરૂપ વાક્યો આપેલા હશે, તેને યોગ્ય રીતે જોડીએ. એક, આ ચિત્રના જવાબમાં આવશે શશકઃ શયનમ કરોતિ, એટલે કે સસલું સૂતું છે. બે, આ ચિત્રના જવાબમાં આવશે વાનરઃ અનુધાવતી, એટલે કે વાંદરો પાછળ દોડે છે. ત્રણ, આ ચિત્રના જવાબમાં આવશે પર્ણમ પતતિ, એટલે કે પાંદડું પડે છે. ચાર, આ ચિત્રના જવાબમાં આવશે શૃગાલઃ આગચ્છતિ, એટલે કે શિયાળ આવે છે. પાંચ, આ ચિત્રના જવાબમાં આવશે સિંહ વદતિ, એટલે કે સિંહ બોલે છે. છ, આ ચિત્રના જવાબમાં આવશે સિંહ આગચ્છતિ, એટલે કે સિંહ આવે છે.